તંત્ર દ્વારા કોઈ જવાબ નથી મળતો. મેં ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, તાલુકા પંચાયતમાં રજૂઆત, કોઈ રેકોર્ડ ઉપલબ્ધ નથી.
કે મંદિરની જગ્યા છે, બરાબર. અમને તો સરકારે હા આપી છે, બરાબર. પંચાયતે અમારા ગ્રામ પંચાયતે અમને આપી છે, બરાબર.
એ ભીમનાથ મહાદેવ મંદિરના મહંતનો આ મોટો આરોપ લગાડવામાં આવ્યો છે. ટ્રસ્ટની જમીન ઉપર ગ્રામ પંચાયતે મકાન બનાવ્યા હોવાનો એ મહંત દ્વારા આરોપ લગાડવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર એ Botad થી સામે આવી રહ્યા છે કે જ્યાં Botad ની અંદર હવે એક વિવાદ શરૂ થયો છે. એ Botad ની અંદર એ મહંતની જગ્યા ઉપર કબજો કરી લીધો હોવાની વાત અત્યારે એ સામે આવી રહી છે કે જ્યાં એ ભીમનાથ મહાદેવ મંદિરના મહંતનો આ મોટો આરોપ લગાડવામાં આવ્યો છે. મહંત દ્વારા એ આરોપ લગાડવામાં આવ્યો છે કે જ્યાં એ ટ્રસ્ટની જમીન ઉપર ગ્રામ પંચાયતે મકાન બનાવ્યા હોવાનો એ મહંત દ્વારા આરોપ લગાડવામાં આવ્યો છે. એ 68 વીઘા જમીન પર 120 મકાન બનાવી દીધા હોવાની વાત એ અત્યારે સામે આવી રહી છે. સાથે જ એ ભીમનાથ મંદિરની જમીનનો એ ભીમનાથ અને પોલાપુરમાં જે આવેલી છે તેમાં પોલાપુર ગામે 2015 પહેલા મકાનો બનાવ્યાનો મહંતનો જે આરોપ એ લગાડવામાં આવ્યો છે. સાથે જ ઇન્દિરા અને સરદાર આવાસ યોજનામાં એ મકાન બનાવી દીધા હોવાની વાત એ મહંત દ્વારા કરવામાં આવી છે. સાથે જ 68 વીઘા જમીન પર 500 અને 300 ચોરસ વારના એ મકાનો ખડકી દીધા હોવાના આક્ષેપો એ મહંત દ્વારા લગાડવામાં આવ્યા છે. અનેક વખત તંત્રને રજૂઆતો કરી તેમ છતાંય આ મામલે કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી અને તાત્કાલિક કાર્યવાહી કરી વળતર આપવાની એ મહંત દ્વારા માંગ કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો રહીશો એ ગ્રામ પંચાયતને મકાન આપ્યા હોવાનો એ પુરાવો પણ રજૂ કરી રહ્યા છે. જે રીતના એ તાલુકા વિકાસ અધિકારીએ પણ આ મામલે હવે તપાસો શરૂ કરી છે. આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ Botad ની અંદર ભીમનાથ મહાદેવ મંદિરના મહંત દ્વારા જે આરોપ લગાડવામાં આવ્યા હતા કે ટ્રસ્ટની જમીન ઉપર એ સરકારી મકાન બનાવી દીધા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. અને જે 68 વીઘા જમીન પર 120 જેટલા એ મકાનો બાંધકામ કરી દીધા હોવાની વાત અત્યારે એ મહંત દ્વારા કરવામાં આવી હતી. આ જ મુદ્દાને લઈને તેમને વળતરની પણ માંગ કરી છે. અને સાથે જ જે રીતનું આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે આ મકાન છે એ 2015ની અંદર એ ફાળવવામાં આવ્યા હતા અને 500 અને 300 ચોરસ વારના આ જે મકાન બનાવી દીધા હોવાની વાત એ મહંત દ્વારા કરવામાં આવી છે. અને તેને લઈ હવે તેમને આ મુદ્દે હવે વળતરની માંગ કરી છે અને આ ટ્રસ્ટની જગ્યા હોવાથી તેમને હવે આક્ષેપો લગાડતા જે રીતના એ મહંત દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
છે બાપુ આપનું?
હું મહામંડલેશ્વર આશુતોષ ગિરી, ભીમનાથનો મહંત.
બાપુ, મહાદેવની જે મિલકત પર દબાણની વાત છે, ભીમનાથ જે ટ્રસ્ટની 88 વીઘા જમીનમાંથી 68 વીઘા જમીન ઉપર 120 જેટલા મકાનો બનાવવાની જે વાત છે, શું છે?
જી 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 જી. અમે શાહપુર રોડ ઉપર Bhimnath Mahadev Temple ટ્રસ્ટની જમીનને એને કરી હતી અને આપણે મંજૂરી માટે ગવર્મેન્ટમાં મોકલ્યું હતું ચેરિટી કમિશનમાં. મંજૂરી મળે તે પહેલાં પંચાયતે જે તે વખતે આવાસના મકાન પ્લોટ આપી દીધા અને ગ્રાન્ટ પણ આપી દીધી. આ વાતની અમને પહેલાં ખબર નહોતી, પણ જ્યારે મારી ઉપર મહેસૂલની ઉઘરાણી ચાલુ થઈ એટલે કલેક્ટર સાહેબે અને ડીડીઓ સાહેબે આજથી 14 વર્ષ પહેલાં મારી પાસે આવ્યા કે તમે આના પૈસા ભરી દો. ત્યારે અમે સ્થળ જોવા ગયા ત્યારે ખબર પડી. એટલે મેં ડીડીઓ સાહેબને અને કલેક્ટરને બેયને કીધું કે આ ગેરકાયદે તમે અમારા કબજો લઈ લીધો, કે ઇનડાયરેક્ટ કલેક્ટર એટલે જિલ્લાના રાજા કહેવાય. એટલે ત્યારથી આ પ્રશ્ન છે અને વારંવાર આપણે સરકારી ઓથોરિટીમાં રજૂઆત કરી છે, પણ કોઈ જવાબ નથી. એને બદલે વધારે વધારે મકાનો ગેરકાયદે થતા ગયા છે અને એના અમારી ટ્રસ્ટની જમીનમાં સતત દબાણ છે.
બાપુ, આ મામલે તમે સરકારી વિભાગમાં રજૂઆત કે કઈ?
સરકારી વિભાગમાં જાણ કરી છે. હું ત્યાં સ્થળ ઉપર જઈને લોકોને અપીલ કરી હતી. મેં અપીલ કરી, એમાં 2-3 જણાએ ગાળાગાળી કરી, એટલે એમની ઉપર મેં લેન્ડ ગ્રેબિંગના કેસ પણ કર્યા છે. અને વત્તા નવી વાત એ જાણવા મળી કે અમને શાહપુર પોલારપુર રોડનું વળતર મળ્યું છે, પણ વળતર અમને રોડનું અને રોડની બે બાજુના 5-5 ફૂટનું મળ્યું છે. એ સિવાયની જગ્યા પીડબ્લ્યુડીની પડતર અમારામાં હતી. પીડબ્લ્યુડીએ ત્યાં બોર્ડ મારી દીધું, અમે કાર્યવાહી કરી એટલે કે આ જગ્યા પીડબ્લ્યુડીની છે એમ કરીને. એ કિંમતી જમીન છે, તદ્દન હાઈવે ઉપર આવેલી છે.
બાપુ, તંત્ર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે?
તંત્ર દ્વારા કોઈ જવાબ નથી મળતો. મેં ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, તાલુકા પંચાયતમાં રજૂઆત, કોઈ રેકોર્ડ ઉપલબ્ધ નથી. તાલુકા પંચાયતમાં કોઈ સહકાર આપતા નથી. એ કે અમારી પાસે કોઈ રેકોર્ડ જ નથી, કેવી રીતે કયા વખતમાં કોણે આ મફત પ્લોટ આપ્યા ઇન્દિરા આવાસના, કંઈ રેકોર્ડ છે જ નહીં એવું એ લોકો કહે છે.
શું માંગ શું બાપુ, શું કરવું જોઈએ?
અમારી માંગ છે કે અમને વળતર મળવું જોઈએ.
જે રીતના એ ભીમનાથ મહાદેવ મંદિરના એ મહંત હતા તેમના દ્વારા એ આખી વાત કરવામાં આવી કે આ જે જગ્યા ટ્રસ્ટની છે તેમ છતાંય આમની ઉપર આવાસો ખડકી દેવામાં આવ્યા છે અને સાથે જ અનેક વખત તંત્રને રજૂઆતો કરી છે, તંત્રને અનેક વખત વળતરની માંગ કરી છે, તેમ છતાંય એ આ મામલે કોઈ જવાબ દેવા તૈયાર નથી. પણ આ જે મકાનો ખડકી દેવામાં આવ્યા છે, આ મકાનોમાં જે લોકો રહી રહ્યા છે તેમનો શું દાવો છે, તેમની શું વાત છે, આવો તે પણ સાંભળીએ.
શું નામ તમારું?
ભૂપતભાઈ વાણભાઈ ખાંભલિયા, પોલારપુર.
ભૂપતભાઈ, આ ભીમનાથ મહાદેવ મંદિરની જગ્યા છે તેવું મહત્વનું કહેવાનું છે અને છેલ્લા 15 વર્ષથી અહીંયા ગેરકાયદેસર બાંધકામો થયા છે, તો તમે આ જે મકાનો બનાવ્યા છે કેવી રીતે બનાવ્યા, તમને કોને આપ્યા છે?
અમને તો સરકારે ઇન્દિરા આવાસમાં આપેલા છે. અમારી પાસે આ બધા પટ્ટા ને એવું બધું છે, બધા પાસે દસ્તાવેજ છે, બરાબર. તો હવે આ બધું ખોટું છે ને, તો આ ગવર્મેન્ટે અમને ઇન્દિરા આવાસમાં મંજૂર કરીને અમને બનાવી દીધા, તો એ ગવર્મેન્ટ ખોટી કે ભાઈ આવડા ખોટા, કયો તમે, બરાબર? અમને તો ગવર્મેન્ટે આપ્યું છે, બરાબર. કારણ કે અમે આજે તો કોઈ બનાવ્યા નથી.
કેટલા વર્ષથી
આ 2008માં અમને મંજૂર કરી દીધા, 8-9માં, બરાબર. અને આ મકાન અમે બનાવ્યા, માનો 10-12 વર્ષ થયા બધા.
અત્યારે તમે ગ્રામ પંચાયતમાં વેરો ને એવું ભરો છો?
કોણ?
ગ્રામ પંચાયતમાં
ના, અમારે આ બધા ભરે છે, બધા ભરે છે.
બરોબર. શું ખરેખર આજે વાત છે અને કેવી માનો છો તમે?
તદ્દન ખોટી જ છે ને, કારણ કે ગવર્મેન્ટે અમને આપ્યું છે ને, અમને તો ખબર નથી કે આ ગવર્મેન્ટની છે કે મંદિરની જગ્યા છે, બરાબર. અમને તો સરકારે હા આપી છે, બરાબર. પંચાયતે અમારા ગ્રામ પંચાયતે અમને આપી છે, બરાબર.
એટલે ગ્રામ પંચાયતે તમને આપી? નામ તમારું?
મથુરભાઈ નાનુભાઈ ખોરદા, પોલારપુર.
કયું ગામ હતું? આ ભીમનાથ જે મહાદેવના જે મહંત છે એમનું એવું કહેવાનું છે કે ભાઈ આ જે જગ્યા છે એ તમામ ટ્રસ્ટની છે અને તે દબાવી દેવામાં આવી છે. તમે કેવી રીતે મકાન બનાવ્યા છે?
અમને સાહેબ પંચાયત રૂબરૂ અમને કાગળ મળ્યા છે અને પંચાયત અમને આયુષ યોજનામાં મકાન બનાવી દીધા છે અને કાયદેસર અમને કાગળ આપ્યા છે
ઇન્દિરા આવાસ.
તમે બોલો,
ઇન્દિરા આવાસમાં, અને કાયદેસર અમે એમને આપ્યા અને અમે કાયદેસર આ મકાન સણ્યા છે.
કેટલા વર્ષથી રહ્યો છો તમે?
આ અંદાજે 15 વર્ષ થઈ ગયા.
તો આજે વાત થઈ ખરેખર કેમ લાગે છે તમને આ કે ભાઈ આ
આ તો સાહેબ અમને આ સરકારે અમે હાવ ખોટી જ માનવી છે. લો પછી તો હવે અમે બીજું તો કાંઈ કહી શકવી નહીં, સમજ્યા.
જે રીતના તમે એ મહંતને પણ સાંભળ્યા, સાથે જે લોકો છેલ્લા 15 વર્ષ ત્યાં એ આવાસમાં રહી રહ્યા છે તેમનો દાવો છે કે અમને એ સરકાર દ્વારા એ ફાળવણી કરવામાં આવી હતી, તેમને દસ્તાવેજો પુરાવા રજૂ કર્યા. સાથે જ હવે જે રીતના એ મહંત દ્વારા આક્ષેપો લગાડવામાં આવ્યા છે કે 68 વીઘા ટ્રસ્ટની જગ્યામાં એ સરકારે કબજો કરી અને લોકોને મકાનની ફાળવણી કરી દીધી છે, ત્યારે હવે આ જ મુદ્દે એ તાલુકા વિકાસ અધિકારીનું શું કહેવું છે, આવો તે પણ સાંભળીએ.
કેપી પટેલ, તાલુકા વિકાસ અધિકારી, Botad.
ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે તેમના ટ્રસ્ટની જે જગ્યા છે એ 68 વીઘા જગ્યા ઉપર 120 મકાનો બનાવી લેવામાં આવ્યા છે. ગ્રામ પંચાયત દ્વારા આ ગેરકાયદેસર મકાનો બનાવ્યા છે તેવી વાત છે, શું કહેશો?
આ પ્રકારની રજૂઆત અગાઉ અમને મળેલી છે, આજે પણ રજૂઆત મળી છે અને એ માટે અમારે આ તાલુકા પંચાયત દ્વારા તમામ તપાસ કાર્યવાહી અત્યારે ચાલી રહી છે અને તપાસના અંતે જે કાંઈ માહિતી મળશે એ આપને અમે જાણ કરશું.
સાહેબ, મહંત દ્વારા એવા પણ આક્ષેપો કરાયા છે કે ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત વગેરે અનેકવાર રજૂઆતો કરી છે, તેમ છતાં તાલુકા પંચાયત તરફથી એવું કહેવામાં આવે છે કે અમારી પાસે કોઈ રેકોર્ડ નથી. એ વાતને શું કહેશો?
અત્યારે તમામ તપાસ ચાલી રહી છે, તપાસના અંતે જે કાંઈ હશે એ આપને અમે માહિતી આપશું.
સાહેબ, આ બાબતે રેકોર્ડ બાબતે તમે માહિતી મેળવી છે તલાટી પાસેથી?
હા, અત્યારે અમારી ગ્રામ પંચાયત પાસેથી પણ અમે લેખિત પત્ર વ્યવહાર કર્યો છે અને જે કાંઈ માહિતી હશે એ આવશે એટલે આપને અમે જાણ કરશું.
જે રીતના એ Botad ના એ પોલરપુર ગામની આ ઘટના છે કે જ્યાં એક બાજુ એ ભીમનાથ મહાદેવના મહંત એવું કહી રહ્યા છે કે આ 68 વીઘા ટ્રસ્ટની જગ્યાનો એ કબજો એ સરકારે લઈ લીધો છે અને અમારી જાણ બહાર આ 68 વીઘાની અંદર એ આવાસ યોજનાના નામે લોકોને મકાન ફાળવી દીધા છે. બીજી બાજુ એ ગ્રામજનો એવું કહી રહ્યા છે કે આમાં સરકાર સાચી કે મહંત સાચા, અમને તો સરકારે જગ્યા આપી છે, અમારી પાસે પુરાવી દસ્તાવેજો પણ છે. અને સાથે જ્યારે હવે જે આક્ષેપો એ સરકારી તંત્ર ઉપર થઈ રહ્યા હતા ત્યારે તાલુકા વિકાસ અધિકારીએ પણ કહ્યું કે અમે તપાસ ચાલુ કરી છે, તપાસના અંતે જે પણ કાંઈ નીકળશે તેમનો ખુલાસો કરશું. હવે જોવાનું એ રહ્યું કે હવે એ આ જગ્યા એ મહંતની છે કે પછી સરકારી છે, અને જેની છે, જો કદાચ મહંતની જગ્યા છે તો પછી કોને આ આવાસના નામે મકાનોની એ ફાળવણી કરી દીધી. હવે જ્યારે આ વાતનો ખુલાસો એ તાલુકા વિકાસ અધિકારી તપાસ પછી કરશે ત્યારે ખબર પડશે, પણ અત્યારે વિવાદ છેડાયો છે મહંતની જગ્યાનો કોને લઈ લીધો કબજો.